Surat શહેરના dindoli વિસ્તારમાં અલગ અલગ ત્રણ જગ્યાએથી ડીગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરતા ત્રણ બોગસ તબીબોને SOGએ પોલીસે ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પહેલા બનાવમાં SOG પોલીસે dindoli C R Patil road Laxmi Narayan society વિભાગ એક પાસે માતૃશ્રી ક્લિનિકના દવાખાનામાં પોલીસે રેડ પાડીને ત્યાંથી ડીગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી ઇન્દ્રેશ કુમાર દૂધનાથ પાલની ધરપકડ કરી છે, જેમાં ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળીને કુલ બાર લાખ છસો છવ્વીસ તથા રોકડા રૂપિયા એક લાખ મળીને કુલ એક લાખ ચૌદ હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. આરોપીએ પૂછપરછમાં તે ઉધના વિસ્તારની અલગ અલગ હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો, જ્યાં ડોક્ટર સાહેબની મદદમાં રહીને દર્દીઓને દવા આપતો હતો, જેથી પોતાની સામાન્ય બીમારી કઈ કઈ દવા, ઇન્જેક્શન આપવા તેની માહિતી હતી, જેથી હોસ્પિટલમાં નોકરી છોડી છેલ્લા પાંચ વર્ષથી આ ક્લિનિક ચાલુ કર્યું હોવાનું જણાવ્યું. બીજા બનાવમાં dindoli માનસી રેસિડેન્સી બાજુમાં શ્રી હરિનગર સોસાયટીમાં આવેલા મધુમિતા ક્લિનિક નામના દવાખાનામાં પોલીસે રેડ પાડી. અહીંથી પોલીસે ડીગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી ઉત્તમ બિમલ ચક્રવર્તીને ઝડપી પાડ્યો. તે દવાખાનામાંથી પોલીસે દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળીને કુલ સાત હજાર ચારસો પંદર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે આરોપીની પૂછપરછમાં તે ગોડાદરા વિસ્તારની અલગ અલગ વિસ્તારમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો અને ત્યાં ડોક્ટર સાહેબની મદદમાં રહીને દર્દીઓને દવા આપતો હતો, જેથી તેને સામાન્ય બીમારીમાં કઈ કઈ દવા, ઇન્જેક્શન આપવા તેની માહિતી હતી, જેથી હોસ્પિટલમાંથી નોકરી છોડી છેલ્લા આઠ વર્ષથી આ ક્લિનિક ચાલુ કર્યું હતું. અને ત્રીજા બનાવમાં dindoli માનસી રેસિડેન્સીની બાજુમાં શિવનગર સોસાયટીમાં આવેલા સાંઈ ક્લિનિક નામના દવાખાનામાં પોલીસે રેડ પાડી અને ત્યાંથી ડીગ્રી વગરના ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી સંજય કુમાર રામકૃપાલ મોરિયાને ઝડપી પાડ્યો. તેના ક્લિનિકમાંથી પોલીસે અલગ અલગ દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળીને કુલ રૂપિયા ત્ર્યાસી હજાર ચારસો છેતાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીની પૂછપરછમાં તે ઉધના ત્રણ રસ્તા પાસે આવેલી ચિલ્ડ્રન હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો અને ત્યાં ડોક્ટર સાહેબની મદદમાં રહીને દર્દીઓને કઈ કઈ દવા, ઇન્જેક્શન આપવા તેની માહિતી હતી, જેથી હોસ્પિટલમાંથી નોકરી છોડી છેલ્લા ત્રણ વર્ષથી આ ક્લિનિક ચાલુ કરેલ હોવાનું જણાવ્યું. આ તમામ આરોપીઓ વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.